Bharuch શહેરના દહેજ બાયપાસ રોડ પર આવેલ માંગલ્ય રેસિડેન્સી સોસાયટીના મકાન નંબર 403માં શુભમ પટેલ રહે છે, પરંતુ હાલમાં તેઓને વીજ કંપનીની બેદરકારીના કારણે 440 વોટનો ઝટકો લાગ્યો છે. જી હા, તેઓનું દર મહિને સરેરાશ 5000 રૂપિયા જેટલું વીજ બિલ આવે છે, પરંતુ હાલનું વીજ બિલ જોઈને તેઓ ચોંકી ઉઠ્યા છે, જેમાં ભરૂચ DGVCL company દ્વારા તેઓને રૂપિયા 2.77 લાખનું બિલ આપવામાં આવ્યું છે, જેને કારણે તેઓ ચિંતામાં મુકાઈ ગયા હતા. આ મામલે તેમના વિસ્તારના લોકો એકત્ર થઈને વીજ કંપનીના કર્મીઓને તેમની કામગીરી દરમિયાન તકેદારી રાખી બરાબર મીટર રીડિંગ કરવા વિનંતી કરી હતી. જોકે બાદમાં વીજ કંપનીએ પોતાની ભૂલ પણ સ્વીકારી નવું વીજ બિલ જનરેટ કરી આપવામાં આવ્યું હતું.
હા સાહેબ, માંગલ્યા સોસાયટી, દહેજ બાયપાસ રોડ, શ્રવણ ચોકડી પાસેથી અમને કાલે રહીશોને બધા બિલ આપવામાં આવ્યા છે જીઈબી તરફથી, જે તમે જોઈ શકો છો. તો એક રહીશને 2,77,000નું બિલ ઝીંકી દેવામાં આવ્યું છે જીઈબી તરફથી. એ ગંભીર બેદરકારી જે છે એ જીઈબી તરફથી દેખાવામાં આવી છે અને આનાથી પહેલા પણ જીઈબીએ બે ત્રણ વાર આવું જ કોઈનો કનેક્શન બીજાનું કાપવા આવ્યા ને કાપીને જતા રહ્યા ને કંઈ ચેક નથી કરતા. એ બધી જીઈબીની એક બહુ ગંભીર બેદરકારી છે, જેના લીધે રહીશોને બહુ બધી તકલીફ વેઠવી પડે છે.